આપની પોતાની ચેનલ ચેનલ નર્મદાએ સત્યાવીસ વર્ષની યાત્રા દરમિયાન દર્શકોના પ્રેમથી અનેક નવા શિખરો સર કર્યા છે. સ્થાનિક સમાચારો સાથે સોશિયલ મીડિયા ઉપર ફેસબુક અને યુટ્યુબ બાદ હવે ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ચેનલ નર્મદાએ નવા સોપાન સર કર્યા છે.
વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભરૂચથી શરૂ થયેલી ચેનલ નર્મદાએ આજથી સત્યાવીસ વર્ષ પહેલા ઇલેક્ટ્રોનિક્સ મીડિયા જગતમાં પગલા મૂક્યા હતા. શરૂઆતથી જ ચેનલ નર્મદાએ સ્થાનિક સમાચારો, લોકોની માંગણીઓ, પ્રદેશના વાસ્તવિક મુદ્દાઓને ગહેરાઈથી પ્રકાશિત કર્યા. ગીવ બેક ટુ સોસાયટીના મંત્ર સાથે ચેનલ નર્મદા ભરૂચ અને ગુજરાતને એક અનેક કાર્યક્રમો આપ્યા છે, જેને કારણે આ ચેનલના દર્શકો સાથે એક વિશેષ સંબંધ બંધાઈ ગયો છે. ગીવ બેક ટુ the સોસાયટીના મંત્ર સાથે આ ચેનલે ભરૂચ અને ગુજરાતને અનેક કાર્યક્રમો આપ્યા છે, જેના પરિણામે આ ચેનલનો દર્શકો સાથે એક વિશેષ સંબંધ બંધાઈ ગયો છે. દર વર્ષે ચેનલ નર્મદાએ સફળતાની નવી ઊંચાઈઓ હાંસલ કરી છે. માત્ર ટીવી સ્ક્રીન સુધી મર્યાદિત ન રહી આજે ચેનલ નર્મદાએ ડિજિટલ પ્લેટફોર્મ પર પણ પોતાનું મજબૂત વર્ચસ્વ બનાવ્યું છે, અને તે પણ માત્ર બે વર્ષના ટૂંકા સમયગાળા દરમિયાન. ફેસબુક અને યુટ્યુબ બાદ હવે ઇન્સ્ટાગ્રામ પર પણ ચેનલ નર્મદાએ બે લાખ ઓર્ગેનિક ફોલોઅર્સ હાંસલ કર્યા છે. ફેસબુક પર લાખો ફોલોઅર્સ અને કરોડોના વ્યૂઝ મેળવ્યા પછી હવે ચેનલ નર્મદાએ ઇન્સ્ટાગ્રામ જેવા યુવા પ્લેટફોર્મ પર પણ મહત્વપૂર્ણ હાજરી નોંધાવી છે. ઇન્સ્ટાગ્રામ પર મિલિયન વ્યૂઅર્સના આંકડા ચેનલ નર્મદાએ અનેક વખત પાર કર્યા છે. ચેનલ નર્મદા દ્વારા પોસ્ટ કરાયેલ પંચોતેરથી વધુ રીલ્સ મિલિયન્સમાં પહોંચી છે, જે સ્થાનિક મીડિયા જગતમાં અનોખી સિદ્ધિ માનવામાં આવે છે. ટીમ નર્મદાનું અસ્તિત્વ દર્શકોના પ્રેમથી જીવંત છે. ચેનલ નર્મદાના મૂળમાં રહે છે દર્શકોનો પ્રેમ. આ પ્રેમ જ એ જાદુ છે જેનાથી દરેક સમાચાર, દરેક વિશેષ કવરેજ અને દરેક લાઈવ રિપોર્ટિંગ પ્રજાના હિતમાં બનતું રહે છે. સમસ્યા આપની, કલમ અને અવાજ અમારો, એટલે આપની પોતાની ચેનલ, ચેનલ નર્મદા. અમે કાયમી પ્રયત્નશીલ રહીએ છીએ કે સ્થાનિક પ્રશ્નો, સંસ્કૃતિ, વિકાસ અને જનજાગૃતિને વાચા આપી શકીએ. આ સફળ યાત્રા માટે ચેનલ નર્મદા તમામ દર્શકો, વિજ્ઞાપનકારો, ફોલોઅર્સ અને સમર્થકોનો હૃદયપૂર્વક આભાર માને છે. આજ રોજ ચેનલ નર્મદા કાર્યાલય ખાતે બે લાખ ઓર્ગેનિક ફોલોઅર્સની નવી સિદ્ધિ બદલ કેક કટિંગ કરી સેલિબ્રેશન કરવામાં આવ્યું, જેમાં ટીમ નર્મદા પરિવાર જોડાયો હતો. નમામિ દેવી નર્મદે.